જો મિત્રો તમારે પણ એરપોર્ટની અંદર નોકરી કરવી હોય તો આ બમ્પર જગ્યાવાળી ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. Airport Authority of India Limited દ્વારા અલગ અલગ પ્રકારની 490 જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની પાંચ પોસ્ટો રહેશે, જેની કુલ જગ્યા રહેશે 490. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. વાત કરીએ એ મુજબ Airport Authority Of India દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણે સામાન્ય માહિતીથી આપણે શરૂઆત કરીએ તો કે Airport Authority Of India દ્વારા જુનિયર એક્ઝિક્યુટિવ માટેની પોસ્ટ માટેની જાહેરાત છે તે બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર જે ઉમેદવારો લાયકાત અને રસ ધરાવે છે તે લોકો ઓનલાઈન અરજી કરી શકશે. તેની તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. આપણે વન બાય વન વિગતો તમામ તમામ વિગતો જાણીએ અને તેથી કરીને આપણે સમજી શકીએ. તો aai junior executive ભરતી 2024 જોબ રિક્રુટમેન્ટ બોર્ડનું નામ રહેશે Airport Authority Of India, એટલે કે aai. ભરતીનું નામ છે aai ભરતી 2024. પોસ્ટનું નામ છે જુનિયર એક્ઝિક્યુટિવ. ખાલી જગ્યાઓ 490 જગ્યાઓ ખાલી છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો છે. અરજી શરૂ થયા તારીખ રહેશે 2 એપ્રિલ 2024, અંતિમ તારીખ રહેશે 1 મે 2024. ખાલી જગ્યાઓ વિશે ચર્ચા કરીએ તો કે જુનિયર એક્ઝિક્યુટિવ માટે સિવિલની અંદર 90 જગ્યા, જુનિયર એક્ઝિક્યુટિવ ઇલેક્ટ્રિકલની અંદર 106 જગ્યા, જુનિયર એક્ઝિક્યુટિવ ઇલેક્ટ્રોનિક્સની અંદર 278 જગ્યા, IT માટે 13 જગ્યા અને આર્કિટેક્ચર માટે ત્રણ જગ્યાઓ. તો આવી રીતે કુલ પોસ્ટો રહેશે, જેની અંદર અલગ અલગ પ્રકારની જગ્યાઓ ખાલી છે. શૈક્ષણિક લાયકાત, તો જે તમને ટેબલ દેખાઈ રહ્યું છે, જેની અંદર સૌપ્રથમ પોસ્ટનું નામ છે, ત્યારબાદ એની સામે લાયકાત જણાવેલી છે અને એની સામે ગેટ પેપરનો નંબર, ગેટ પેપર બતાવેલું છે. તો જુનિયર એક્ઝિક્યુટિવ સિવિલની અંદર સિવિલમાં બીટેક કરેલું હોવું જોઈએ અને ઈએસ તમારી પાસે ગેટ પેપર હોવું જોઈએ. ઇલેક્ટ્રિકલની અંદર ઇલેક્ટ્રિકલમાં બીટેક કરેલું હોવું જોઈએ અને ઈઈનું ગેટ પેપર હોવું જોઈએ. ઇલેક્ટ્રોનિક્સની અંદર બીટેક કરેલું હોવું જોઈએ અને ઈસીનું ગેટ પેપર તમારી પાસે હોવું જરૂરી છે. IT માટે આઈટીની અંદર બીટેક કરેલું હોવું જોઈએ અને સીએસનું તમારી પાસે ગેટ પેપર હોવું જોઈએ. આર્કિટેક્ચરની અંદર આર્કિટેક્ચરમાં બીટેક અને એઆરનું તમારી પાસે ગેટ પેપર હોવું જોઈએ. ઉંમર મર્યાદા, તો કે ઉંમર મર્યાદાની અંદર જોઈએ તો કે ગેટ દ્વારા aai junior executive ભરતી 2024 માટેની વયમર્યાદાની અંદર વધુમાં વધુ છે તે 27 વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલ છે, જેની તારીખ 1/5/2024થી રહેશે. જેને ભરતીની અંદર રસ ધરાવે છે તે લોકોને 1/5/2024ની તારીખને ધ્યાનમાં લઈને અરજી કરવાની રહેશે, જે 27 વર્ષથી વધુમાં વધુ 27 વર્ષ હોવા જોઈએ, એનાથી વધુ નહીં ચાલે. અરજી ફી માટે જોઈએ તો કે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ વાળા વ્યક્તિઓ માટે 300 રૂપિયા અરજી ફી છે અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. પસંદગીની પ્રક્રિયા, તો કે સૌપ્રથમ અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનો છે. ત્યારબાદ પરીક્ષાની અંદર લેખિત પરીક્ષા લેવામાં આવશે, દસ્તાવેજોની ચકાસણી થશે, ત્યારબાદ વોઇસ ટેસ્ટ લેવામાં આવશે. સાયકોએક્ટિવ ટેસ્ટનો વપરાશ કેવી રીતે કરવાનો છે તેની વિશેની ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ ચકાસણી અને તબીબી પરીક્ષા લેવામાં આવશે. તો આવી રીતે કુલ 6 પ્રકારના સ્ટેપ રહેશે, જેની તમામ વિગત છે Notification અંદર જણાવેલ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓનલાઈન અરજી છે તે હજી સુધી શરૂ કરવામાં આવેલી નથી. જેવી શરૂ થશે તેની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં બોક્સની અંદર હું ઉમેરી દઈશ. વધારે અપડેટ જાણતા રહેવા માટે વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ, જેથી કરીને તમને આ ભરતી બહાર પડતાની સાથે તમને અરજીની લિંક મળી શકે. છેલ્લી મહત્ત્વની તારીખો જોઈએ તો કે આ અરજી જે છે શરૂ થઈ આ તારીખ રહેશે 2/4/2024 અને 2 એપ્રિલ 2024 રહેશે અને અંતિમ તારીખ છે તે 1 મે 2024 છે. કુલ એક મહિનાનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમે અરજી સબમિટ કરવાની રહેશે. વધારે વિગત માટે તમે વોટ્સએપ ગ્રુપની અંદર અપડેટ ચેક કરવા માટે જોડાઈ શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.